માલણકા નજીક સામસામે ટુ વ્હીલર અથડાતા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત, જ્યારે બે વ્યક્તિઓને ઈજા થતાં સારવાર અર્થે ખસેડાયા. માલણકા રોડ ઉપર સામસામી ટુ વ્હીલર અથડાવાનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં લાખાભાઈ રૂખાભાઈ મકવાણાને ઈજા થતાં તેમને સારવાર અર્થે ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. જ્યારે અકસ્માતમાં ખીમજીભાઈ મંગળભાઈ ખોડા અને સામતભાઈ સાદુળભાઈ ખોડાને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.